આ મારી સધી આ.
જી માતાની સોગન ભૂખાઈ જબ્બર લાગી હે ને કંકોડા જબરો હાથમાં આવ્યો. પણ સાચું કહું, ત્રણ જણા છીએ ને એટલે રસાવાળું કરવું પડશે.
હે પેલા તે રહો જાર પેલા બે ત્રણ કંકોડો આલવાના મળે તાની.
હા, રહોવાળ દેવાનું કે પૂછે તો ક્યાં ખબર હે કે બગડેલો નીકળે તો ને. કાળુજી, એક લાખ રૂપિયાની વાત કરું, સાકરીને મારે ઘેર જઈને બનાવીએ.
ના ના, શેકડીને મારી કણી જ બની છે બરોબર. બધી સુવિધા છે, ચાકુ છે, દાચરું છે, ચાઇની છે. પેલું તમારે શેરવાની નથી ને તમારે ઘર ને રસ્તા ઉપર છે બરોબર, એટલે બધા વરી જોઈએ યાર, મેક આવે એટલે મને.
ના ભાઈ ના, તમારી કન તો બધા પણ બંના મહેમાન ગળીને તળી બધા આવતા હોય, તમારી કણ શાકને બનાવું. અને મારા હું મારો કૂતરા જેવો સ્વભાવ ને એટલે મારા ઘેર કોઈ નહીં આવે. તમારી કન બધા ગળીને તળી આવે, ભાગ પડાવું એટલે તમારી કન તો ના જ બનાવાય.
એટલે તું કૂતરો શીત પણ શાક મારી કણ જ બનશે લે બરોબર.
એટલે પછી માપે જવાનું હો.
તાની
હે, માપે જવાનું કે ખાઈ લેતા તું એ મારા ગીધામાં પડે એટલું યાદ રાખજો. મારું મનો મારા ઘેર બનાવીએ. મારી
તમારી કણ શાક નહીં બને, તારા કણ છે દારૂ એકલો ગંધા એટલે ના મેળ આવે.
હવે એક મોટી વાત કરું, જો દારૂ પીવાનો તો ઘણો ટેમ છે બંધ થઈ ગયો, પણ આ હાથ બંધ નહીં થયા પાછા જોઈ દ્યો. એ કે થાપ હમણે તારા દોત ને બોત બધું પાડી નાખ્યો, શાક તમારા ઘેર જ બનશે, તારા કંદ બધા આઈ એમ બેહી જોઈ.
નથી ખાવું જાની યાર, શાક મારી કણ જ બનશે, નથી ખાવું ખાય પડી.
યા તારી ઓ કાળજી ઓમાં
શાક યાર મારી કણ જ બનશે તો મને કહું પહેલી વાત છે, ચોખ્ખી વાત.
એ તો બધું ના ગયા પણ આ તણો ચડે ને ફટ દઈને હેડતા થઈ જાય ને, પણ ભૂસે મરી જા હમણે ઘેર જઈને ખુદી એતવા ખા હો તાણી. જો
લેજો મારી કણ જ બનશે તો મને કહું.
ચોખવટ બનવા તમારી કણ શાક બનાવો, હા હેડો તમારી બનાવ, મને વાંધો નહીં કોઈ. પણ જો કોઈ આયો અને ભાગ પડ્યો તો પછી જોવા જેવી થાય એટલામાં હો.
એ તો જોઈ લે હું જાન હેડો.
હા તો બરોબર છે. હેડો કાળુજી, જો ફટાફટ વાટીને ફટાફટ કરી દેવાનું હો, ટેમ નહીં બગાડવાનું પાછું.
એ ના ના, કેમ નથી બગાડતો.
જો સન હું કહેતો તો ને બે બાઈક પડે એટલે વનાઈ કણ કોક ને કોક આવતું જ હોય, એમ મોનતું જ નહીં યાર. જો આ ત્યાંથી કોક આવીને બેઠું હતી તો નાકામાં
એટલે કોઈ નથી લેવા કઈ મિલીને ખેતરમાં ચાર વાટવા જાય જતો
એવું હે કોઈ કણ બનાવશો? હા
એટલે જ તમે આપણે લઈને આવે છે ઘેર તો કોક ને કોક હોય એટલે ના મજા આવે યાર.
ના ના, એ વાત સાચી. પેલું લાવજો હું ફટાફટ તમે કાપો.
જા લેચી કાપવું પડશે હવે કેમ તો નથી જાય એટલું ચાકુ નથી.
એટલે આ તારી વનાઈ તો કોઈ સહી નથી હોય કયું કે લઈને માર ઘેર લઈ ગયો હતા. મને તો કે તું મારો સ્વભાવ કૂતરા જેવો, માર ઘેર કોઈ નહીં આવે.
એ તો તું કૂતરો શીખી તાની લે. ઓય મેં કંકોરું હે
કેમ
કાપી નાખો ત્રણ ચાર કટકા કરી.
પણ નાખવામાં હમણાં મેલછો હમણાં એની વાત કરું.
એ તો તપેલું તો જોઈએ, તપેલું છે ને હારે
લાવજો ફટાફટ
ચાલુ છે એટલે ચાલે કે
લેજો, પેલા લેજો, એમાં લેજો. હું શું કરો કે બસ થઈ ગયું.
એટલે ઓછા ના થઈ ગયો આમાંથી.
હા, ઓવા હું ખાઈ ગયો વાટમાં આવતો આવતો તો ચણા હતા કે લેજો, કાપજો ફટાફટ, હું પકડ્યું કાપજો. સોલ તો ખરો લે, ઝેર ચડશે એમાં જીવડો ફીવડો હશે તો.
એટલે સોલતો જ નથી પામતો, હું પકડું તમે શું લઈ લ્યો.
કાળુજી, હું ખબર ના ધોવા પણ પકડી રાખ કે હાનું પકડી રાખ કે કી ખબી ને પડતી એમાં વગાડે હમણાં.
એટલે શક્તિ થઈ ગઈ છે લે, કંકોડા ખાધા વગર લે.
હવે આજ વેણી લાય ના ના તો શક્તિ આવી ગઈ. તમે કોણ કરજો, તમે કાપજો, હું પાણી બતાવું. હા, એ હોકે જતા તમારા નહીં હગા થતા બધા કાપા કરો, હું પાણી બતાવું, ધોવા પડશે.
યા ગરમી કેવી પડે સારી, અને વરસાદે આવતો નહીં. અરે પાવડો તો પડ્યો કાળજી લઈ ગયા. શું આ તો મારે તો વસ્તુ જ નહીં મેલતા કાળજી, શું કરવાનું મારે હવે? તો સાપડે જવું પડે, સાપડે લઈ ગયા હોય શી ખબર. જવા દેજે ઈકન. પેલો પાવડો છે પણ તૂટેલો.
એટલે આ તારી મારો શારે ક્યાંથી આયો? કાળુજી, હંતાડવા કરો કે હંતાડવા કરો જલ્દી.
કાળજી, એ કાળુબા, અલે આ તારી મારા બેટા એક જેવા ભેગા થઈ હોય તો હાથમાં નોર્યો
એટલે ચમા હાથ ને નળિયો ને એક જેવા એટલે કોઈ ખબર ના પડી વાતની તો ખોટ કરો પછી જીવાય.
આવો આવો.
તો સમજી જો.
ના ના, પછી થોડું મોને મોને બોલવાનું.
તમે તો મારે ભૂલા પડ્યા કાળુબાની.
આજે ધાર્યું હોય કન્યો.
હું તો મારું ધાર્યું લેવા આવ્યો તો હોય કણ્યો
અને હું આવ્યો તો તમે આમ અંદરથી દોડીને ગયા, બહારથી આમ અંદર આયા મને બારી.
કોઈ એટલે પેલા કઈ કોઈ યારું દોડતું તું મારા મને મને કાઢશે એટલે હું તો દોડી ગયો તો.
અને કાળુજીએ કોક મેલી કોક આયોજન તો નહીં કરતા?
ચોટાણે
ના ના લે
હા,
ના ના, કોઈ આયોજન તો નહીં.
કોક આયોજન છે તમારું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તને નતું કીધું લે ઝડપી હંતાળ હંતાળ, આજે બાળી જો લાગે હવે એ હો કે જો
હા,
કશું નથી, આ તો ખાલી ધાર્યું બિલ્યું કરતા હતા.
કાંતા
કોક છે,
ના ના
ના મુદ્દા પાણી ભરવા જતો પણ કોઈ દોડી ગઈ એટલે.
કોક આયોજન છે. ગોટા બોટા આયોજન નહીં, તો આવું છે આ તો વળી.
એ ગોટા
હે હે ખા ગોટા ખાવા ખા.
હા,
લે
તો અમે બે છે ગોટા હોય તો
ના ના,
બેસ હુઈ
કોણ
તારું આજા
જા. લે હું નથી લે વગર હુઈ જા કીધું તાર.
કાળુજી હું કહું
આજા યોંડા આ રહ્યો ગાયને કદી ધરે ખોળ નહીં મેલતા ને તને ગોટો ખવડાવશી ખા.
કાળુજી હું કહું પાવડો તો મેલ્યો તમે.
પાવડ્યો
લે આવો વાંધે તો મારે બેટા કંકોડાનું આયોજન કર્યું હે. હા કાળુભા, તમે તો કંકોડાનું આયોજન કર્યું બે જણોએ.
જો કે નહીં કંકોડો?
હા, આ પેલા તપેલી વળન તારે એટલે તમારે બેન જ ખાવા નહીં. અરે તો મન જો છો.
કાળીજી માતા ભગવાન અને જેટલું ખાવા જોવે ખબર હે? જો બાળી જાય ને તો આખું તપેલું તળિયા જા પણ હવે હું કરશો?
હમ એટલે પછી હુકબ્બા મેલાય છે, હુકબ્બાની દવા કરવાની છે.
હા, કંકોડાનું આયોજન કર્યું, હું બી આવું તો તમારે ફેવરેટ કંકોડો.
ના ના દવા કરવાની છે લ્યા, હુકબ્બા હુકબ્બા મેલાય છે.
અલ્યા અરે ચમાનું મશો થયો છે વધી ખાતો નહીં.
હા, મારે તો અમે
એટલે
હે તમે પાવડો લેવા નતા આયા?
બે આવો તો હાલ તો કોઈ કોમ નહીં પાવડાનું હવે. અમે મારે તો ટાઈમ નતો જતો.
એટલે પેલી ગાયોના ગમનીમાં પડે ને લઈને જો તમે તાર.
એટલે આખો હજી તો આખો ત્રણસો પોસઠ દાડા પડે, એક દાડા થોડું મથી લેવાનું હોય આખી.
એટલે આ તો હું હતું ખબર હે?
હા
આ તો એટલે આ તો કાળુજી હુક્કબા ના હુક્કબા ઓલે.
હા, જુઓ હું પેલા આ પેલ એમ નહીં, હું પેલા બે કંકોડા પોતરો જ હોય કંકોડા.
હે ફોતરાની તો વાત બરોબર છે, પણ આ તો દવા કરવાની છે પેલી.
લાવો કયો દેશી વા લાવો લાવો એ
એટલે ના ના તમને કહું,
ના ના દેશી નહીં, આ તો પરદેશી.
લાવો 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 હું
અલ્યા અલ્યા મેલકી લે તમે
હા, કંકોડા હારે ગોખડો નહીં હો.
બકરા નથી.
હા,
ના ના બોખરાના નહીં, આ તો દરિયાનો, દરિયા વચ્ચેથી લાયા હતા બેટ દ્વારકામાંથી.
મસ્ત થયું.
કાચું કાચું હેડા માતાન છોકન કાચું કાચું, અરે પાકું દહનું છોડશે.
હું તમને કહું,
બનાવી દો.
હે
મને પેલા બાફી દેવાનો બરોબર, એનો જે રહ નીકળે ને એનો રાખવાનો અને હુકમ હુકબા મેલવાનો છે યાર, દવા કરવાની છે એસિડિટીની,
બાફો નહીં.
પણ એટલે મને કાપવો તો પડશે જ.
એસિડિટીની દવા કરવાની છે મારા પાસે.
લાવ કપાઈ એમ તો આપણે લાવ.
નથી કાપવો લ્યા તારે, નથી કાપવો તું જાન હજી પાવડો લઈને લેવા આવ્યો હોય યાર.
તારી એમ કે નહીં ખવડાવો તમારે કંકોડો.
અહીંયા ખાવાની દવા કરવાની છે યાર.
હા, આ આવું દવા કરી આલ્યા પી પીને આવી રહી.
એટલે પછી માપ મારી જો ગાડી લઈને ખાલી ચાર ના કંકોડા નહીં વાટતું, ભોડા વાટે પાછું આવી રીતે.
હું કહું મશો તો છે જ છે, એટલે એવું કર્યું આપણે એમ કહું છું.
હવે આરે ખા તો ના કાઢી છું, ગમે એમ ખેહો છો ને તો ખાવાની જો માતા છોકરાને ખશો ને અને જો કંકોડમ ચોટી જાય તો બે બે ને દરેક લાગશે ને આખી જિંદગી પેટમાં દુખા.
શું ચાલે એ
ના ના આ મને શાકરીને ટોકાઈ જાય યાર, મારું મસ્ત થાય.
ખાવા છો તમે બીજું તો હું બિહારી મેલો બેહોજી શાક બનાવી ગયો.
લે તમારે શાક ખાવું હોય તો પછી છોલી આલો દો તને.
ખાવાનું? હા, થોડું કાપડ. આ દેવતા હરગાવો, ચૂલો બોલો હરગાવો, રોટલા રોટલા.
રોટલા તો મંગાયા જામનગર થી.
હા, તો ઘેર બનાવી
હો ફ્લિપકાર્ટમાં આવી જાય ઘેર.
રોટલા તો ઘેરથી લેવા.
કે ડોશી બનાવે?
બંને યાર એ બધું પડી મેલો કે તમે આજુ કરો ને.
ના, રોટલા તો ડોશી બનાવતી છે નહીં.
લો કપાઈ ગયો, હલો વંગાર દો.
વગે કાપી યાર, આખો ને આખો તો પછી ખાવું હોય એક તો મજૂરી એ નથી કરવી તારે તો.
આ તો અમે યાર માથે પડ્યો કોકમનો નહીં.
ભલે પૂરે. એટલે કારુજી ચક્કો નહીં રાખતા હું તમે તો.
ચક્કો નથી.
હા, હું કહું તમે કાપો, હું આવું એટલે કે તમે ચૂલો બુલો હળગાવો, હું હાલ જ આવું.
ઓ હા, તમે સિદ્ધપુર જાતે પેલું તેલનું ગેલરી હોય ને બે અઢી કિલો કાશ્મીરી મરચું અને તજનો પત્તો લેતા આવજો.
સારું.
કાળજી હા માતન છગન પાણી આવું પીવા હા? તારું શાક કેવું ખા લ્યા? હા હા જો તો ખરો યાર,
હા,
પાણી પીલો પીવે છે ખડાઈ વાય કરી છે. હવે મારે શું કરવાનું?
તમે વાતો તમે એટલે કે હળગાઈ દો ને બનાવી દો અને રોટલા મોકલો, મંગાઈ દેજો જલ્દી, હું હાલ જ આવું. હા હા.
હા સાહેબ હા, જામનગર થી રોટલા નીકળી જાય. હવે આયા બેડાય. હે કાળજી ધોવા પડશે લે, પાણી તો રેડવા દે.
હે
બસ ને પછી બાપડા ડૂબીને મરી જાય મોય મોય. તો પછી ખાવાનું હું હવે હું કહું ખબર હે? હું ચૂલો હળગાવું અને ચૂલો ચો હાલ્યા
હમ બાઈને જે લે, બાઈને જે
મૂર્ખા, એ તો ખોણનો હલ્યા, એ તો ખોણનો હે.
તો ઈચ્છા મેલીને પેલી કરો કે હોય કન્યા.
કોઈ કણ ઈટો જ મેળવી પડશે, એવું જ કરવું પડશે. હે કે કોમ કરીએ એટલે કાળજી પેલો પેલો નરકા પેલો પડી લાવતો ને
હે એ તાન છે મને તો જતો હારક છે પાછી.
હાલે છે તો તો તને જ લાવ. કાળજી
ભાઈ લે
જો કે જડમ ના મારા ભા થતા હોય એમાં બેઠા બેઠા હલ્યા ના લ્યા. અમે કીધા હમણે દોત ને બોત બધું પાડી નો છો હમણાં. આ ચૂલો ચોકી જબરજસ્ત લાયો તમે.
એ તો લા બનાવરાયો છે લે, બનાવરાયો છે.
હા કાળજી પેલા ભવનો દુશ્મન ને કે ચૂલો હે વજન જબ્બર હાઈમ. હમ હા કાળજી આ તો મારું શું જબરું છે હો કે આટલા રાખું.
હે
પેલી થોડી ચમક પડી ગઈ આવજો.
આ તો તને મધી જા કંકોડા શાક ખાવાની.
અને થોડું ચૂરમું કરવું સારું હતું હું તો.
એટલે એવું કર્યું લે આર્યે.
હે
આ પુરાજી આવું કર્યું છે.
કેમ ટપાક ડમ ડમ
તે કર્યું છે કે આ પણ આ તો આ દેવતા તો આવતો નહીં,
આ ટાઈટ ચી આવવાની ચૂલાની ટાઈટ ચી.
કાળજી?
દેવતા તો આવતું નહીં.
આ તો આપણે વિચાર્યું જ નહીં એટલે આનું ઊંચું થઈ જા.
આ ટીમ આ ટીમ ટપાક ડમડમ જ જેવું કર્યું તમે તો.
બેસ તું, બેસ બેસ બોય બેસ, સમજાવ.
હડ્યા
ઓની જે વહેણ આવે ને વહેણ એનાથી એડ હોય.
અરે મૂર્ખો,
વાનાથી તો કોઈ કંકોડો એના આપણે થોય.
અરે મૂર્ખો ના હળગર છૂલું લાવો.
તાણ
એ પેલો ઈટો લેતા આવો, લાવ હું વઘારી આલું.
તાણ હું ઊંચે તો કઈ બોલજો.
કાળજી વાત કર.
હા તો બધું નો લે
ના ના ઉપાડી તો છો આવતું રહે,
બાર કાઢજે લે. એ લાય.
સંભળાતું નહીં. હે કાળજી, અલ્યા પેલો ભોપી ચોથી આવ્યો આને તો એક એક બેડા જબરા કર્યા મારા છે.
અરે આ એટલો નહીં.
હે હવે શું કરશો?
અમે માવા ચોપડા આ ભોપીને લઈને આવ્યો છે ને એટલે ચેરી ચેરી પેલો હું ન્યમ ભોપીનો પેલો કોંજીએ ચેરી હોકતો હોકતો આવી જાય તો શું કરશું પછી લ્યા?
એ તો અમે કહી દીધું તું, પણ એને ખબર નહીં પડવા દેવાની કોણજીને.
એટલે આપણે બધું રફા દફા કરી નાખી પેટમાં.
હાવ હાવ. હા ડોલુજી, તમે કહેતા હતા ઉપર દેતવાની આવતા તારો બાય ઉપર
હા બાર અમુક તો યાર હળગર
તાણી તમે કહેતા હતા ચૂલાની ખોમી કાઢતા હતા જોવા ખાલી.
વાર આતી વાર.
બાર મુએ વધારે કાલે એટલે
ના ના બરોબર છે જે સાહેબ.
એટલે એવું લાવ્યો લે એમાં.
આ મસ્તું ને એવું બધું છે.
હા કાળજી,
આપણે બે આપણે બને એટલે તૈયાર થઈ જાય, ખાવાનું જ છે ધરાઈ.
આકા વાટકો બની બે જજો બરાબર, ઓછું ખાવાનું જ નહીં.
હા હા આપણે મહેમાન ક્યાં આવીએ?
તાણ
અલ્યા કાળજી હું કહું, અરે પેલો ભોપી તો કેટલું ખાવા માતા છોકરા ચો થયો હે? એને તો બબે વાટકા ખાવા જોવા મારા આવશે ને.
અરે બગા બંગાળો
હા તરત થઈ તરત.
તે તાન વેચજો બા હો.
આ તેલ ધોવાનો.
વાત સાચી છે.
ના ના, માં અમૂલ નું બટર નાખ્યું હે, જબ્બર ભાવશે તને તો, જબ્બર મીઠું લાગશે.
અને ભુરાજી, મને હું તો લાગે ખબર હે? અરે હું ગામમાં ગયો તમે કઈ હેડ હું આવું એ ગામમાં મસાલો ખાવા ગયો હતો.
હા
હું ખાધા પાણી મારે જોવો એટલે ગયો તો ત્યારે રિહાઈને ઘેર હેડ્યો.
તે
એ કાકા કઈ કે મારે ખાવું નહીં એમ કરીને હેડ બટાકા શાક હતું. એ મમ્મી અંગાત લડતો લડતો હતો કે હું લઈને આવ્યો હોય તને કંકોડ આપણે એક થી ભલે તીન.
ના ના, ચાલે, ચાર સે ભલે એક ના આઠ સે ભલે બાર, બાર સે ભલે આખું ગોળ. બોલાવો તમે, બોલાવો, બધો ખવાશો.
હા, કારણ કે થોડું આયોજન ક્લિયર કરી થોડું અમે ચૂરમું બુરમું બનાવ્યું નહીં પોપી તો મજા આવે.
હા હા, આમ વાત જ અલગ હોય.
કોઈ તો કોઈ તો તારા બારમું બારમું નતું કે
તાપવા દેજો,
અરે કંચી
વાકણે બારમું બનાવીએ, આ પેલું ચૂરમું બનાવીએ.
કંચી લાવો કે લાવો કે આમ કારીગર છીએ અમે.
બનાવવા દો. હમ હમ. કડક વંગાર હવા આવે છે.
આયા તો બળશી મને બાળશી, મને લાગે આયા તો બળશી પણ મને બાળશી.
કડક વંગાર જ હવા આવે.
મારા વર્ષે કાળુજી ઘેર જીઆય તો કાળુજી નહીં નહીં ભુરાઈએ ઘેર. મારા વર્ષે અરે શું ચો ભુરાઈના તો સાફરાઈ જી આવ્યો. એટલે કાળુજી સાફરું એક બાચી છે, ઈકણ જવાન છે માર. એ જવા દે, ભૂખ કેવી લાગી ને કંકોડો માર ખેતરનો જબરજસ્ત ખાવાની મજા આવી જાય આજ તો.
અલે તારી મારા કાકો આવી, જલ્દી કેવું પડશે પેલો. અલે કાળું હદ થઈ ગઈ હદ.
ઉઠી લે.
મારા કાકો આયા.
હા,
તારા
અરે મન તો કહેવાના આવતો આટલું બધું શાક જોવે ખાવા.
અરે આપણી મને નથી ખબર કારો વય આવશે. અમે એમ કઈ ના હતા પાછા કીધું તમે નાખો એમ તો. હા, હવે એક કામ કરો,
લ્યા,
લો.
જો
તમે આ તો કહેવા એને એને કહેવાતું હશે એ તો ભૂખડ છે.
ના ના, જો બધા આવશે, બ- એ બધા ભેળા થાય ને તો થોડું થોડું ભાગમાં આવે.
હા.
કોમ કરો અને હંતાર વાત કરો કાળીજી.
હું થયું લે, એ હું થયું? એ ઓમરે છે. અલે હું ઢોળિયો આવ્યું લે. એ આવું ઢોળિયો બધું ખાવાની કેટલી વાર ભૂખ લાગી હે?
ખાઈ લે, ખાઈ લે તું ખા, ખાઈ લે તું ખા, ખા તું.
ચમ?
બે તને પકડી તો આની ખબર નથી પડતી કે એમને હાથે ના પકડાય. ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
અરે એ
આખા બફોરાની કડે મજૂરી કરતા તો મને આપુતી મગજ નહીં, આપુતી એ મગજ નહીં મને તો.
પણ હું થયું? મને તો ખબર હતી યાર આવું થાય યાર. ત્યાંની એ
અલા જસા કે નહીં તમે ખાપાય.
એ એ હાક હાક કોનો થયો રે? હોટું લાય પેલી બાજુ હોટું લાય. હાલ ઉભો થઈ જા.
ના ના, ભૂસા પેટે આયો તો ને એટલે બાપડો બેભાન થઈ ગયો.
અલે આખા ગામમાં હોજી હોજી થાય છે એવું
આ, આ, તો શાક શાક
ઓય
ખા ખા તું એ ખાઈ લે, ખા
ખા તું એ.
શાક.
હા બધા તું ચો હતો લે?
ખાઈ લે કંકોડાનું શાક.
હા, હું તો હવે ઢોલુભાઈ કીધું કે હે કંકોડા શાક કર્યું ખાવા આવ્યો તો.
ચો હતો? એ તો ઢોલું પાસે કે કુવામ જઈને પડશે, કુવામ પડે.
ના ના
એ રાવ હું લઈને આવ્યો તો.
હે ક્યાં તા?
આ તમે આયા ને તમે હિંમત.
હવે હવે તમે બાપ બેટાનું રોમાયણ ને મહાભારત તો પડી મેલો. આ શાક ઢોળીને શિવા કાઢ્યા હું દેતવા ખાય તમારીથી કંકોડો વેણે તો એટલી
એ એ તું મને મારી લે, તું મને મારી લે.
ખાસ કરીને આમ સાઈડમાં ચાકર.
એ ભોપી પડે તું.
ઓય ઓય આવો તમે બાર આવો.
એટલે આવું સર.
આ શાક ચમ ઢોળી નાખ્યું?
એટલે તમને સાચું કહું, તમે વચ્ચે વખત આવતા હતા ને એટલે ગોપી કે મારા કાકો આવે છે, બરોબર?
હા
એટલે બધા હંતાજો, એના કરતી થોડું થોડું ભાગમાં છે, એના કરતી હંતાજો કે હું એ ચૂલા ઉપર યાર કોઈ ઉતવારમાં ઉતવારમાં કોઈ લીધું ના હોય કે આવતે પછી બરાબર કઈ એટલે જોઈ મેળ્યું.
કોણજી આખી વાત કેમ અમે તમારીથી કંકોડો વેણી લાવ્યા તો ખબર હે? આ એનું શાક કરવાનું હતું ને મારા છે નોયતા શીખર ચોથી પેલા થયા એક ના કા બેન
ઓય
અરે નોયતા નહીં આ તો.
બે અમે બે ચાર ને તું પોસ ને આ વધે જતા હતા એટલે મારા મનમાં કા કોંજી વાળ્યો તે કાળીજી કીધું કાળીજી તપેલું તમે ને હંતાડ્યો ને બધા ભાગમાં થોડું થોડું આવશે કે હું ખાઓ ત્યાં તપેલું હંતાડવા જતા હતા તે કરી અને મોઢા જેવી કરી હોય કણે.
અલ્યા નોયતા નહીં, કોઈક મહેમાન આવે ને ઘેર ખવડાવવું પડે. અમે મહેમાન તરીકે આયા હતા.
આ તે ભરી ડૂચવા પડ્યું લે ખા ખા લે ખા.
તો હવે ઘેર જઈને ખાવ તે.
એમ નહીં, ગોમની લુખવાડો તો ઘેર બે ના ખવડાવવાનું હોય પછી તો.
ના એ વાત સાચી.
ત્યાર પછી હવે હું શું કહું, મને આપવા દીધો હોત ને.
આ બારે ગયો, આ બારે ગયો, બારે ગયો. આ લુખવાડ કોને કીધું?
અલે તને કીધું જાન વચ્ચે સાઈડમાં ઉભો રે.
તું જે લુખવાડ જ શીખતા
હું કહું ઓય મને આપવા દીધો હોત અને ઓય બધા ખાધો થોડું થોડું કોકના મોઢામાં જોત. આ બધા હવે ત્યાં
ખા, ખાવું હતું તે
મારા ખેતરમાં આયો તો કંકોડો નતો તારા ખેતરમાં આયો.
ના તન
કંકોડા તું એટલે કુદરતી કે તું ના આવે ઘણું તો થોય.
અલે મુએ આ ચોપ્યા તો
ખા, કંકોડું ખાવું હતું ખા.
કોઈજી
વાત કર.
એ હેડ્યો ખા
એ નહીં પેલો ગોપી મમરા ખાવા જતો તો કંકોળો ખાવા વાયકણ આવ્યો. લે ખા તું એ ખા.
એના ના ના એને તો એને તો ઘેર જઈને ઊંધો બધો સાહેબ.
ખા, બાપ બેટો ખો. એ નહીં, બાપ બેટો ખો અને તમે ખો ને તમે ખો. અને હું તો ઘેર મારે તો ઘેર રંધાઈ ગયો છે.
તે તૈયો હું દેતવા ખાય તારા બાએ કેમ?
હું તો કંકો
ઘેર જઈને રેદું ફોડું તો ઓય કામ આયો તો
તે ઘેર જ ખાવા હતા.
મારા તો અપ્પા હતો,
તમારે કોઈ હતું
ઓહો હા મારો હવે નતો પહોંચમ.
નોરતમ પચમ તારા લે
મારે તો અઠવાડિયું પહોંચે.
ખાઈ ના હે ઘેર હેડવાન કરતું ના હમણાં ઝાપોટી નાખે તને તો.
હા હેલો તને તમે આવો.
હું શું કહું, આ મને આપવા દીધો હોત ને શાકનું તપેલું ના લીધું હોત તો બધા થોડું થોડું મોઢામાં જોત.
મારે તો સોમવાર હતો, વાતું કરતો તમે.
અત્યારે કર્મમ નતું લાગતા રહી વાત છે મુખાટ મેલે થાક તમને દોત ને બધું પાડી નશો મારે તો નતો પહોંચમ.
કરમ કર્મ નતું ને કરમ તમે ફેવર્યો.
અરે ઘણી વાર છે નથી.
હે પપ્પા ભૂલ પડી તાન કોઈ બીજું કીધું હોત તો કોમ કર્યું.
આવા હોય જે કીધું એ મેનો શાલ. હું કહું કર્મમ તો હતું પણ તમે કર્મમાં કાઢી બાર.
હે હા કાળુજી હવે તને આ તો ખાઈ ગયા ખાવા જેવું કર્યું તું તે પણ પેલો ચૂલો ઓલવ છે આખો તબેલો હડકાવશે મારનો છોકરી ચો ઓલે ઊભો કર્યો લાગી ગયો. હેડો હેડો કોઈ હેડો.
હેડો સોને મને ઘેર હેડો. અને ઓ હુકુ મરચો એ ખાઈ લ્યો. કોકને કંકોડો વેણવા જો મારે જો તો વધારે વેણી લાવજો. આવી તો ખવડાવો તો વધારે ખવડાવજો કોકને. આવી તો ઓઠો ઓઠો અંતર ના ખાતા અને કશું નહીં બાળો.
હા તમે હેડો.
અમે તો આવત કે ઘેર અને અમે તો ખાઈને આયા છીએ.
હા પંજી ખાઈ ના આયા તો તારું અંકલે હું લેવા આયા તા?
જોવા આયા હતા અમે જઈએ ઘેર હવે.
હા જો હે કાળીજી ભતીજો એક એક મોટી વાત કરવી.
હારા બફોરાનો વેણ્યો વેણીનો ઓય લાયા. ખવારી રહ્યો તું, ખવારી રહ્યો, ખવારી રહ્યો તું.
એટલે પછી તમે કીધું એટલે પછી તપેલું લઈ મુદો યાર બોલા, એટલે પછી તમે કીધું
એટલે પણ કોક પકડ્યું તું તારે કણે આટલું આટલું તો બધું હળગાય તું, તો પછી આ હળગી તું એને તો હળગાવું તું કોક નાથી. હે, અને હું ના કહેતો તો કે તારા કણે બધા આવશે, તારા કણે બધા આવશે, એટલે મારો છે મોન્યો ના. અને ના હેડો મારી કણે, ના હેડો મારી કણે લાઈ રહ્યો તું ખવડાવી દે બધો.
એટલે વમાં જેવું છે ખબર છે, આ કંકોડાની યાર મેક આવી ગઈ છે એટલે બધા આવી ગયા યાર. ને કે બધા ઘેર આવી હોય કે નથી આવતા પેલા તો તમને તો
કંકોડાની મેં કે નહીં આવી, પેલો હોડો હોમો મળે તો ખબર આ બધું વાત થયું.
એ જ છે
હેડો હવે તને કર્મમાં નતું એ તને ચોથી મળે નહીં કહેતી વસ્તી કે નસીબમાં હશે એટલે શું કહેવાય લ્યા કોક હતું ઓવા, અને નસીબમાં નહીં હોય વસ્તી મોઢામાંથી લઈ જાય.
હો મચ્છી આવે એમ.
હારું તાણે રો તાણે હવે ઘેર જઈને તાણે કોઈ કડું બળું હલાવીએ તાણ બીજું તું કરશો.
આવજો.
ઓય એટલું રહી ગયું તું હાર.
છોડી દે, છોડી દે.